Mahindra ટ્રેકટર તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ચારસો પંદર ટ્રેક્ટર જોવા મળશે. મોડેલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક વખત ટ્રેક્ટરનું કન્ડિશન રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, નવી નાખવામાં આવી છે બેટરી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર પચાસ ટકા, રિમોટ જોવા મળશે. સોળનું મોડેલ છે, આખું ઓરિજિનલ બે હજાર સોળ અને ચારસો પંદર ટ્રેક્ટર. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને પંચાણું હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર કોલ કરી Mahindra ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.